હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જ હશો? તો અત્યારે સવાર સવારમાં બાબુ હા, ચૂપ થઈ જાય છે. તને શું ખાવાનું? તને મમ શું ખાવાનું બેટા? શું ખાવાનું મમ? તો જોઈ શકો છો, બબુ મને હેરાન કરે છે અને બહુ બધું કામ બાકી છે, અને તો પણ એ કેવું કરે છે જો તમે. અને બધું કામ પણ બાકી છે, પણ હવે એ રહેતી જ નથી ને ગાઈસ, તો હવે એ રહે ને પછી હું બધું કામ કરું. જો, આ ખુરશી કેવી મસ્ત હે નહીં, નાની નાની. બાકી તો બધા એને તોડીને રમણ ભમણ રમકડા કરી નાખ્યા. બોલ દઈશ ત્રિષા. એના જો અત્યારે કેવું રમે છે, એને પાવડરથી જ રમવું ગમે. સો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો? તો અત્યારે સાંજના વાગી ગયા છે ચાર અને અમે લોકો પી રહ્યા છીએ ચા, અને અમારા ઘરે દેવ પણ આવ્યો છે ચા પીવા માટે. જોઈ શકો છો, મારી ચા અહીંયા છે અને મારે લેપટોપમાં કામ કરવાનું છે, પણ અત્યારે ચાર્જિંગ નહીં એટલે નહીં કરવાનું.
હેલો ગાઈસ,
તો ચાના ઢોળ તો પાછળ.
હેલો.
અને જો બેટા, આવી રીતે પીવાનો ચા, દૂધુન બંને. હા, આજે આને સવારનું કંઈ ખાધું નહીં. દેવ દેવ પણ ચા પીવે છે અને લપતી તાર પીવી બેટા? ચલો ચેક કરી લઈએ ચા ઠળી છે કે નહીં, તો પીવાની સ્ટાર્ટ કરી દઈએ આપણે. મસ્ત ચા બની, નહીં બની મસ્ત?
અરે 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 અરે, આ ચક્કર ચક્કર.
એ શાસ્ત્રીજી છે આ, શાસ્ત્રીજી.
હેલો.
તમારે કોઈને લગ્નનું મુહૂર્ત જોવડાવવું હોય ને તો આ શાસ્ત્રીજીને કહી દેજો, બહુ નાના શાસ્ત્રીજી છે. કેમ છો? મજા? પપ્પા, દાદા,
Papa, Dada, Ba, Mama, Mama, Mama,
બા, મામા, મામી, ઋતુ.
Aku.